શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, હે રાજન, ભગવાને અદ્ભુત મજાની બધી લીલાઓ કરી છે અને એ લીલા એટલી અદ્ભુત છે કે જેની અંદર હવે તો ભગવાન કૃષ્ણની હરેક લીલાઓમાંનો એમ લાગે છે કે કંઈક નવું કરે છે. મૈયા યશોદા હરેક જીવનના પલને ઉત્સવ આનંદમાં પરિવર્તિત કરે છે. ભગવાન ઠાકોરજીને પારણામાં પોઢાડ્યા છે, પારણામાંથી બહાર કાઢી અને ભગવાનને એક પલંગની ઉપર સુવાડ્યા છે. એમાં ભગવાન ઠાકોરજીએ પડખું ફર્યું અને જેવું પડખું ફર્યું એટલે માને આનંદ થયો. માએ ઉત્સવ ઉજવવાની તૈયારી કરી છે. ત્રણ પ્રકારની સેવા પુષ્ટિ પરંપરામાં કહેવામાં આવી છે: તનુજા, વિત્તજા, માનસી. જેનું જેવું સામર્થ્ય એ પ્રમાણે સેવા કરે. તનુજા એટલે શરીર દ્વારા ઘણા લોકો સેવા કરે, ઘણા વિત્ત દ્વારા, પૈસા દ્વારા સેવા કરે, ઘણા માનસી સેવા કરે. ગોકુલની ગોપીઓએ ભગવાનને પામ્યા છે. જુઓ, સતયુગમાં ધ્યાનથી આખે આખો ક્રમ મેં તમને કહી દીધો છે. સત્યમાં ધ્યાનથી મળતા હતા, ત્રેતામાં યજ્ઞથી મળતા હતા, દ્વાપરમાં સેવાથી મળ્યા અને કલયુગમાં નામના આશ્રયથી મળે છે. પણ દ્વાપરમાં બધી ગોપીઓએ ભગવાન ઠાકોરજીની સેવા કરી છે. સેવા કરતા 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 અમુક ગોપીઓ ભગવાન ઠાકોરજીને સ્નાન કરાવવા માટે અત્તર લઈ આવે, અમુક ગોપીઓ પુષ્પની જે અર્કસાર હોય એ લઈ આવે છે, અમુક ગોપીઓ દૂધ લઈ આવી, અમુક ગોપીઓ જમનાજીના જળ ભરીને આવે. જમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવો શામળા, જમુના જળમાં
કેસર ઘોડી સ્નાન કરાવો શામળા,
હલકે હાથે અંગો છોડી,
હલકે હાથે અંગો છોડી,
લાડ લડાવો શામળા,
લાડ લડાવો શામળા.
અંગોલો છે આપો વસ્ત્રો, પીળો પિતાંબર પહેરવા,
અંગોલો છે આપો વસ્ત્ર, પીળો પિતાંબર પ્યારમાં.
તેલ સુગંધી નાખી આપું, તેલ સુગંધી
તેલ સુગંધી નાખી આપું,
વાકડિયાળા તુજ વાળમાં,
વાકડિયા તુજ વાળમાં,
વાકડિયાળા તુજ વાળમાં,
વાકડિયા તુજ વાળમાં,
યમુના જળમાં કેસર ઘોળી,
યમુના જળમાં કેસર ગોળી, સ્નાન
કરાવું શામળા,
સ્નાન કરાવું શામળા.
શ્રી રાધે. ગોપીઓ ભગવાનને લાડ લડાવે છે, ભગવાનની બાળ લીલા છે પ્રભુ. એક ગોપી આગળ આવી અને એક નવું કાર્ય કરે છે. કુમ કુમ કેરો તિલક સજાઉં ત્રિકમ તારા ભાલમાં,
કુમકુમ કેરું તિલક સજાવું પ્રીતમ તારા બાલમાં,
અલબેલી આંખોમાં જુ,
અલબેલી આંખોમાં
અલબેલી આંખોમાં જુ,
અલબેલી આંખોમાં,
અંજન મારા વાલમાં,
અંજન મારા વાલમાં,
હો હો જમના જળમાં કેસર ઘોળી,
જમના જળમાં કેસર ઘોળી,
સ્નાન કરાવું શામળા,
સ્નાન કરાવું શામળા.
ઓ સ્નાન કરાવો શામળા.
સ્નાન કરાવું શામળા.
ભગવાન ઠાકોરજી પડખું ફરતા શીખ્યા અને માં યશોદાએ ઉત્સવ ઉજવ્યો છે. લાલાને લઈ યમુનાજીના જળથી સ્નાન કરાવ્યા છે. ગાયનું દૂધ, છાણ, ગૌમૂત્ર બધું લઈને લાલાને એવો સરસ મજાનો લેપ કર્યો. વળી પાછું જમનાજીનું જળ નાખે, વળી પાછું પંચામૃત નાખે, વળી પાછું જમનાજીનું જળ નાખે, વળી પાછું અલગ અલગ ઉપસ્કરો દ્વારા ઠાકુરને સ્નાન. એક ગોપી તો એક સરસ મજાનું ટોપિયું ભરીને લઈ આવી કેસરની પત્તીવાળું પાણી. એક ગોપી સરસ મજાના દૂધની અંદર કેસર નાખેલું હોય તો દૂધના કેસરથી ભગવાન ઠાકોરજીને સ્નાન કરાવે છે. સુંદર મજાની ગોપીઓ બધી ભગવાન ઠાકોરજીને લાડ લડાવે છે. એક ગોપી આવીને ભગવાન ઠાકોરજીના પગમાં ઝીણી ઝીણી ઝાંઝરી પહેરાવી છે. પગમાં ઝાંઝર છુમછુમ બાજે, હાથમાં કંગન છે, કંકણ છે, કંઠમાં સુંદર મજાની ભગવાનને વનમાલા વિભૂષિત કરાવવામાં આવી છે. એક ગોપી આવીને સુંદર મજાનો મુકટ લીધો, એની અંદર સરસ મજાનું મોર પંખ નાખ્યું છે.